નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. આજે મિત્રો સાતના હવામાન સમાચાર ઉપર એક નજર કરીશું તો આજે કયા કયા વિસ્તારોની અંદર જે વરસાદ છે તે વરસવાનો છે. ચેનલ ઉપર પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરી બીજા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો આજના વિડીયોની અંદર જો વાત કરીએ તો મિત્રો સુરતના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો આજે છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. આ બાજુ તમે જોશો તો મિત્રો વલસાડના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો વરસાદ થવાની પૂરી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવી છે. અત્યારે મિત્રો તમે જોશો તો કેટલાક નાસિકના કેટલાક વિસ્તારોની અંદર તે મિત્રો મેઘો છે તે ધબધબાટી બોલાવી રહ્યો છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર આજે વરસાદ વરસવાની જે પૂરી આગાહી છે તે પણ કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ અને મિત્રો પવનની તીવ્રતા સાથે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. આ બાજુ તમે જોશો તો મિત્રો ભાવનગરના કેટલાક વિસ્તારો છે, ઉનાના કેટલાક વિસ્તારો છે, દરિયા કિનારે જેટલા પણ વિસ્તારો છે ત્યાં મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો બે કાંઠે નદી વહે તેવા પણ મિત્રો વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. આ બાજુ મિત્રો પોરબંદરના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો વરસાદ પડવાની પૂરી આગાહી છે તે પણ કરવામાં આવે છે. કારણ કે મિત્રો અત્યારે નૈઋત્યનું ચોમાસું હવે બેસી ગયું છે. ત્યાર પછી હવે ધીરે ધીરે ચોમાસાની એન્ટ્રી હવે મિત્રો ગુજરાત ઉપર થવા જઈ રહી છે. ત્યાર પછી તો તમે અહીંયા જોશો તો જૂનાગઢની અંદર પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રોને ગરમી અને બફારામાંથી રાહત મળે તેવા સમાચારો પણ સામે આવી રહ્યા છે. કાલની જો વાત કરીએ તો ગઈકાલે સાંજે મિત્રો સાબરકાંઠા, અરવલ્લી જેવા વિસ્તારોની અંદર મિત્રો એક એક ઇંચ જેવો વરસાદ હતો તે મિત્રો નોંધાયો હતો. અત્યારે તમે જોશો તો રાજકોટની અંદર મિત્રો તડામાર વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. જામનગરના કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો આજે કયા કયા વિસ્તારોની અંદર આજે મેઘો છે તે ધબધબાટે બોલાવવાનો છે. ચેનલ ઉપર પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો તમે આ બાજુ જોશો તો મિત્રો બોટાદના કેટલાક વિસ્તારો છે, જસદણ છે, ગોંડલ છે, રાજકોટ છે, ચોટીલા જેવા વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ત્યાર પછી મિત્રો મોરબીના કેટલાક વિસ્તારો છે, સુરેન્દ્રનગર છે, ધોલકા છે, નડિયાદ જેવા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. અહેમદાબાદના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. આ બાજુ મિત્રો વિરમગામ છે, કુડા જેવા વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે અતિથી ભારે વરસાદ પડી શકે છે. ત્યાર પછી મિત્રો ધીરે ધીરે હવે મિત્રો વાતાવરણની અંદર પણ મિત્રો આપણને વાદળછાયું વાતાવરણ, ત્યાર પછી મિત્રો વાતાવરણની અંદર પણ મિત્રો ભારેથી અતિ ભારે પલટો આપણને જોવા મળવાનો છે. ત્યાર પછી મિત્રો તમે 15 તારીખના દિવસે જોશો તો 15 તારીખે મિત્રો આખા સમગ્ર ગુજરાતની અંદર મિત્રો તમને વરસાદ છે તે પણ જોવા મળવાનો છે. અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો ઉદયપુરના કેટલાક વિસ્તારો છે, કોટા જેવા વિસ્તારોની અંદર ભારેથી ભારે વરસાદ છે તે પણ પડી શકે છે. ત્યાર પછી મિત્રો ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ભારેથી ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. સાથે સાથે મિત્રો પવનની તીવ્રતા અને મિત્રો ગરમી અને બફારામાંથી પણ રાહતના સમાચારો છે તે પણ સામે આવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો 15 તારીખના દિવસે તમે જોશો, જો 15 તારીખ, 16 અને 17 તારીખ તમે અહીંયા જોશો તો મિત્રો સમગ્ર ગુજરાતમાં આપણને વરસાદી વાતાવરણ આપણને જોવા મળવાનું છે. ક્યાંક ક્યાંક મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ પણ વરસાદ છે તે પણ પડી શકે છે. ત્યાર પછી મિત્રો જેમ જેમ આપણે આગળ જોઈશું તેમ તેમ મિત્રો તારીખો નજીક આવી રહી છે. ત્યાર પછી મિત્રો આપણો જે વરસાદ છે તે પણ મિત્રો હવે ગુજરાતની અંદર તેની એન્ટરીઓ કરવા જઈ રહ્યો છે. 15 તારીખે તમે 15, 16 તારીખે જોશો તો મિત્રો પાલનપુરના કેટલાક વિસ્તારોને મિત્રો ભારેથી ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ આપણને અહીંયા જોવા મળી રહી છે. મહેસાણાના કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો સુઈ ગામના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ભારેથી ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો ગરમી અને બફારામાંથી રાહત મળે તેવા સમાચારો ધીરે ધીરે સામે આવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો સાથે સાથે મિત્રો વરસાદ સાથે મિત્રો પવનની તીવ્રતાઓ પણ આપણને જોવા મળી શકે છે. ગઈકાલે રાત્રે મિત્રો સાબરકાંઠા, બનાસકાંઠા સહિત વિસ્તારોની મિત્રો 1-1 ઇંચ સુધી વરસાદ પડ્યો હતો. છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડ્યો હતો. ત્યાર પછી મિત્રો સાથે સાથે મિત્રો પવનની તીવ્રતા સાથે વરસાદ આપણને જોવા મળ્યો હતો. તો ચાલો મિત્રો બીજી અપડેટ સાથે ફરી મળીશું. જોતા રહેજો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ ના કરી હોય તો કરી લેવા વિનંતી.